નથી કે તમે એકે ધારો કે કોઈ છોકરો પહેલાં ભણે, મારે એમ કે ભાઈ આને મોટો 20 વર્ષનો બનાવો, હું તો પછી એટલું બધું ખાવાનું લઈને ખવડાવ ખવડાવ કરું, 20 વર્ષનો થઈ જાય એક દિવસમાં? પોસિબલ છે? વસ્તુ શક્ય જ નથી. એ એટલો સમય લેશે જ, સમજાય? આપણે જલ્દી કે સાંજ પડે તો હું સ્કૂલમાંથી છૂટી જવું, હોસ્ટેલમાં જલ્દી જવું, સ્કૂલમાં જલ્દી જવું, આપણને આવી ઉતાવળ થાય. પણ પ્રકૃતિ એનો જે નિર્ધારિત સમય છે,
May I come in, sir?
જ્યારે 5:30 વાગશે ત્યારે સ્કૂલનો બેલ પડશે ને સાંજે 6 કે 7 ઋતુ પ્રમાણે ત્યારે સૂર્ય અસ્ત થાય. બાકી તમે એનું ગમે એટલા માથો કે ભાઈ રાત થાય રાત થાય થાય, એનો સમય લે જ. તો આ પ્રકૃતિનો નિયમ. સૂર્યોદય સૂર્યાસ્ત થાય ને હું ઘરે જાઉં, ઈચ્છા હોય, તમારી પણ ઈચ્છા હોય જીવનમાં મારે આ મેળવવું છે, ઈચ્છા રાખવી પડે, એના માટે મહેનત કરવી પડે. પણ મેં જેમ કીધું કે એનો જે સમય આવશે સૂર્યાસ્તનો તારે જ થશે. પણ તમે કરી શું શકો? તમારા હાથમાં એ સમય નથી. જ્યારે સમય આવે ત્યારે થાય. વ્યક્તિના હાથમાં શું? કોઈ પણ વસ્તુ કરવા માટે એને તો વ્યક્તિના હાથમાં જે કરી શકે એ જ કરી શકે, બીજું કરી શકે નહીં. તો વિદ્યાર્થી જીવનની અંદર લોકો બધા રિઝલ્ટ ઉપર ઓરિએન્ટેડ છે. અમુક બોલે ને કે મારે, તમે આમાંથી ઘણા છે, દરેકને આપણે લક્ષ્ય પૂછીએ, શું લક્ષ્ય છે તમારું?
IAS.
IAS officer. Copy નહીં મારવાની, અંદરથી જે ફિલિંગ આવે. તમારો? ડૉક્ટર. તમારો? Doctor.
Kabaddi.
Kabaddi player, YouTuber, Teacher,
Teacher.
Teacher.
Teacher, વાહ, Doctor,
Doctor.
શિક્ષક.
શિક્ષક, કલાકાર.
કલાકાર.
પણ કયા કલાકાર? કેવા? પણ કેવા, કયા ક્ષેત્રની અંદર? કલાકાર તો ઘણા હોય. સિંગિંગ, સરસ. તમે?
IAS. IPS.
IPS, Doctor, સરસ.
Doctor.
આપણા બધા શું છે, આપણી ઈચ્છા છે, બધા નક્કી કરી. બરાબર? તમે વિચારો આઈપીએસ વિચારો છો, આઈએએસ, બધા વિચારે ચલો ધ્યેય જીવનમાં હોવા જોઈએ આપણા, આપણે રાખવા પણ જોઈએ, આપણે લક્ષ્ય પણ હોવો જોઈએ, આપણે વિચાર લીધો એ પણ બહુ સારી બાબત કહેવાય. પણ તમને શું લાગે, આ તમારા હાથમાં છે કે તમે આ લેવલે પહોંચશો? કેટલા માને પોતાના હાથમાં છે? કેટલા નહીં માનતા? તો પહેલા તમે એમ કહો મારા બનવું છે, તમે એવું વિચાર્યું છે તો કોના હાથમાં છે? આપણા જ હાથમાં છે. તમે આઈએએસ વિચાર્યું, એ આઈએએસ બનવા માટે મહેનત કોને કરવાની? આપણે. ડૉક્ટર બનવા માટે મહેનત કોને કરવાની?
આપણે.
આપણે. તમારા જોડે હાલ વિદ્યાર્થી જીવનની અંદર કેવી રીતે બનશું, કેવી મહેનત હોય, શું હોય, કરિક્યુલમ શું હોય, કેટલી એક્ઝામ, એ બધું પછીની વાત છે. તમારા મગજમાં ધ્યેય આવ્યો, પણ એ ધ્યેય સુધી પહોંચવા માટે મહેનત કોને કરવાની? તમારે. પણ તમે એવું 100% કેટલા કે હું બનીશ જ?
ચલો, આ કોન્ફિડન્સ લેવલે સારું, પણ કેવી રીતે બનશો? પણ મહેનત કે મહેનત તો ઘણાય કરે ને. તમારી આજુબાજુ ઘણા એવા છે, ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરે છે, બહુ મહેનત કરે છે, પણ એ તો પણ કેમ દુનિયાને બતાવવા માટે કામ કરતા હોય, પણ અંદરથી એની આત્માને ખબર હોય કે કેટલું ધ્યાનથી વાંચે, એને કેટલું આવડે છે, એનું અભ્યાસને લઈને કેટલું ફોકસ છે. ખ્યાલ આવે? તો વ્યક્તિ બહારથી દુનિયાને દેખાવા માટે, દુનિયા તમે આ રીતે દુનિયા સામે પોતાની જાતને તમે એવી રીતે રિપ્રેઝેન્ટ કરો કે તમે એકદમ શિસ્તવાળા છો, તમે અભ્યાસ બહુ ધ્યાનથી કરો છો, બધી રીતે કરો છો, દુનિયાને જે રીતે દેખાય, પણ એ રીતે તમારી અંદરથી તમારા પ્રામાણિકતા હોવી જોઈએ. તમે આઈએએસ આઈપીએસ ને બોલો, આઈએએસ એટલે શું કે આખા જિલ્લાની જવાબદારી એના ખભા ઉપર હોય, ખબર છે તમને? બધા ડિપાર્ટમેન્ટની. તો તમે આઈએએસ તમારો જીવનમાં લક્ષ્ય બનાવો છો, તો અત્યારથી તમારા આઈએએસ, તમે વિચારો હું આઈએએસ છું કે આઈએએસ બનવાનો, તો આઈએએસ નો વાણી વર્તન વ્યવહાર કેવો હોય, એનું વ્યક્તિત્વ કેવું હોય, એ કેવી રીતે બધા જોડે વાત કરે, બધા 100 માણસો વચ્ચે કેવી રીતે અલગ ઉભરીને આવે, એની દરેક કામને દરેક ફરજને કેટલા ધ્યાનથી કરે, કોઈ પણ એને કામ આલ્યું એને 100% ડેડિકેશનથી કરે. કચરો વાળવાનું કે અમુક જુઓ કચરો વાળવા આ પણ બધા ડેમોન્સ્ટ્રેશન આપીએ, અમુક જણા 4 વાર વાળે ને તોય કચરો નીકળે, અને અમુક જણા એવો એક જ વાર વાળે ને વળી જોવું ન પડે, તો એ 100% ડેડિકેશન વાળ કયું એક વાર કર્યું પણ પરફેક્ટ કરીએ. તો આ રીતે સમાજની અંદર અત્યારે કેવું છે, બધી હોડ ચાલી રહી છે. લોકો આ રીતે દરેકને શું એ રિઝલ્ટ જુએ છે. શું જુએ છે? આઈએએસ બનવું, આઈપીએસ બનવું, ડોક્ટર બનવું, બધું બનવું, પણ એ વસ્તુ એ રિઝલ્ટ બધાને મળવી છે, પણ કોઈને પ્રોસેસ એન્જોય કરવી નથી. તો જેમ પ્રકૃતિ સમય એનો લાગે, જેટલો સમય લાગે એમ તમારે પણ તમારા નિર્ધારિત ધ્યેય સુધી તમે 100% પહોંચશો, પણ સમય લાગે. શું લાગે?
સમય.
અને એ જે પ્રોસેસ છે એમાંથી પસાર થવું પડે. તમને ભૂખ લાગી, તમે ઘરે ગયા, બરોબર? તમને ભૂખ લાગી, ઘરે ગયા, મમ્મીને કીધું પૌવા બનાવ. પૌવા બનતા મિનિમમ કેટલો સમય લાગે? 10 મિનિટ તો લાગે જ. તો તમે કહો મારે હાલને હાલ જ ખાવાના, હાલને હાલ જ બનાવીને હાલ, તો તવી ઉપર મૂકીને ફટફટ એમ કરીને હાલે તો કેવા બને? કેવા બને? વગર ટેસ્ટના. બીજું કાચા. પણ એ પૌવા બનાવવાનો મિનિમમ સમય કેટલો હોય? 10 મિનિટ તો હોય જ. એ 10 મિનિટ આપવી પડશે કે નહીં આપવી પડે? એ પ્રોપર પૌવાનો ટેસ્ટ લેવો હોય તો આપણે આ સમજીએ કે નહીં સમજતા? પ્રોપર પૌવાનો ટેસ્ટ લેવો હોય, તમારે જમવું હોય, ધારો કે એક તમને ભૂખ લાગી, તમારે રોટલી ખાવી, સ્ટવ ઉપર ગેસ ઉપર આપણે એને રોટલી તવી ઉપર બનાવીએ તો એ રોટલીને પકાવતા 1 મિનિટ તો થાય ને. પણ તમે કહો ના 1 મિનિટ એના મને હાલને હાલે જ હાલ દે, મળે પાકી રોટલી ખાવા? 1 મિનિટ તો લાગે ને. એનો મતલબ તમે જુઓ, દરેક વસ્તુની અંદર આવે, દરેક વ્યક્તિને શું રિઝલ્ટ મેળવી લેવાય, પણ શું કરવું પડે? પ્રોસેસને એન્જોય કરવી પડે. એ પૌવાને સારા પૌવા ખાવા હોય તો 10 મિનિટ, તમને ખબર છે, તમને ભૂખ લાગી, તમારે રિઝલ્ટ મેળવવું હોય, હું ઉદાહરણ આલી રહ્યો બેઝિક, તમને ભૂખ લાગી, તમારે રિઝલ્ટ મેળવવું હોય એટલે ભૂખને સંતોષવી એ રિઝલ્ટ છે. પણ લોકોને પૌવા બનતા જે 10 મિનિટ થાય, 10 મિનિટ આપવી
નથી.
ઘરે આપણી મમ્મી અડધો કલાકે ખાવાનું બનાવે, હોટલમાં જઈએ એટલે આપણે ઈચ્છા રાખી કે ફટાફટ મેલ, 10 મિનિટમાં થોડી બને. વાત શું આવે અહીંયા? પૌવા બનતા 10 મિનિટ થાય, તમને ભૂખ લાગી, તમારે રિઝલ્ટ મેળવવું છે, પણ 10 મિનિટ તમારે શું કરવું પડે? રાહ જોવી કેમ?
પડે.
કારણ કે પૌવાને બનતા 10 મિનિટ લાગશે, લાગશે ને લાગશે. દુનિયા લાગે તો પહેલા તો વ્યક્તિએ પોતાની જાતને છેતરવાનું બંધ કરવું પડશે. તમારે ધ્યેયની પ્રાપ્તિ કરવા માટે શું કરવું પડશે? 100% પોતાની જાત સાથે પ્રામાણિક થવું પડે. પોતાની જાત સાથે પ્રામાણિક. તમે 1 કલાક સુધી વાંચ્યું, ગૃહપતિને લાગ્યું ના આને વાંચ્યું, પણ તમારી જાતને અંદર પ્રશ્ન પૂછો કે 1 કલાક સુધી ચોપડું લઈને બેઠો, ખરેખર શું મેં 1 કલાક ધ્યાનથી વાંચ્યું? મનોજ કુમાર આઈપીએસ એની ફિલ્મની અંદર શું કહે? પેલા કીધું મુઝે આપ જૈસા અફસર બનના હે, તેને શું કીધું? ચીટિંગ છોડવી. તો વાત અહીંયા આ જ આવે. લોખંડ શું ભાવમાં વેચાય? કિલોના શું ભાવ હોય? કોઈને ખબર? બધા બધા 100 રૂપિયા કિલો ને? સોનું કેટલા હોય? સોનું 60,000 આસપાસ થશે, મે બી 60. 1 કિલો લોખંડ લો, 100 રૂપિયા કિલો જાય, અને 1 કિલો સોનું લો, 10 ગ્રામના 60,000 થાય. તો કેટલા થયા 1 કિલોના? 100 ગ્રામના 6 લાખ થાય અને 1 કિલોના 60 લાખ રૂપિયા થાય. કેટલા થાય?
60 લાખ.
ધાતુ તો પેલી છે ને આ ધાતુ છે, પણ કેમ? પેલાની શુદ્ધતા છે. સોનાને તમે જમીનની અંદર દાટો, 100 વર્ષ પછી પણ કાઢો. તમે કહેવત સાંભળી છે, કંચનને કાટ લાગે નહીં, એવું સાંભળ્યું ને ઘરે વડીલોના મોઢે? સોનું એવી ધાતુ છે કે જમીનની અંદર તમે દાટી દો, 1000 વર્ષ પછી પણ નીકાળો તો એને કાટ લાગે. સોનું એકદમ શુદ્ધ ધાતુ છે, એના ભેળસેળ નથી એટલે સોનાના ભાવ
વધારે.
લોખંડને જમીનમાં દાટો, પાણીમાં રાખો, શું થાય?
કાટ ખાઈ જાય.
જે ભેળસેળિયું હોય એને શું લાગે? અને એના ભાવ ઊંચા હોય. પણ જે શુદ્ધ હોય એના ભાવ કેવા હોય? તમારા જીવનમાં તમારે જે લક્ષ્ય મેળવવા છે, જે ધ્યેયની પ્રાપ્તિ કરવી છે, તો શું બનવું પડશે તમારે? શુદ્ધ બનવું પડશે. શું બનવું પડશે? શુદ્ધ. તો શુદ્ધ કેવી રીતે બને? પેલા બુદ્ધ બનવું પડે. બુદ્ધ એટલે ભગવાન બુદ્ધ નહીં, વિચારધારા એવી રાખવી પડે. તો તમે જે પણ સવારથી ઉઠો સાંજ સુધી વિદ્યાર્થી જીવનની અંદર, આ એક શબ્દ યાદ રાખજો, વિદ્યાર્થી જીવનમાં તમને જે પણ ક્રિયાઓ કામ મળ્યા, હોસ્ટેલમાં તમે આટલા વાગે મોર્નિંગમાં ઉઠવાનું જ છે, તમને કોઈ કહે કે ના કહે, તમને ખબર છે કે આજ સાહેબની નજર મારા ઉપર નહીં પડી, હું અડધો કલાક વધારે સૂઈ ગયો, મેં કેવા, પણ એ કોને છેતર્યા તમે? તમારી જાતને છેતર્યા. અંદરથી પ્રશ્ન આવે, હું શુદ્ધ ના, હું શુદ્ધ નથી, આજ તો 5 વાગે ઉઠવાનું હતું, હું ઉઠ્યો નહીં, ઉઠવું જ પડે. તમને કોઈ પણ કામ આપી, સાહેબ જોતા હોય તો ઓધી કરે, પછી સાહેબ જોતા નહીં, ફટફટ લફડ ફફડ કરીને મૂકી દીધી. ભાઈ એમાં તમે શું કરી? ભેળસેળ કરી. તમે તમારી જાતને છેતરી નાખ્યા. તમે સ્કૂલમાં ગયા 11થી 5, સાહેબ આવીને ભણાવે, તમારું મગજ બહાર ફરે, તમારું ફોકસ નથી, વાતો કરવામાં, મસ્તી કરવામાં એ સમયને તમે આખો દિવસનો વ્યર્થ કરી નાખ્યો. તમે શું કરી? ભેળસેળ કરી. એ વસ્તુ તો ચૂકી ગયા ભણવાની. ટ્યુશનમાં ગયા, અહીંયા ધ્યાન ન રાખ્યું, નથી કોઈ વસ્તુ નથી આવડતી તો વિદ્યાર્થી તરીકે એ જાતે સ્વીકારી અને એને શીખવી પડે. એક પાઠ ચાલ્યો, આજે ખબર નહીં પડી ગણિતમાં તમને નથી આવડ્યા દાખલા, બીજા દાડે શીખી લેવા પડે. તમે ન શીખો તો બીજું, એમ કરતા કરતા 10 ચેપ્ટર ભેગા થયા, 10 ચેપ્ટરના કેટલા દાખલા તમને ના આવડે, છેલ્લે જે રિઝલ્ટ આવે 0. તો એ તમારે શુદ્ધિ કેળવવી પડે. રાત્રે તમે ભણવા બેસો 2 કલાક, તમારું કોન્સન્ટ્રેશનથી, તમારા ફોકસથી ભણવું પડે. તો આ રીતે તમે કોઈ પણ કાર્ય કરો એની અંદર એવું વિચાર શું હોવો જોઈએ મગજમાં? સાક્ષી ભાવ. શું હોવો જોઈએ? સાક્ષી ભાવ કેવો રાખવાનો? ધારો કે કોઈ વ્યક્તિ છે, બાથરૂમમાં જશે તો બાથરૂમમાં કપડાં ઉતારીને સ્નાન કરી શકશે, પણ 10 જણા બેઠા હોય તો ખબર હે બધા જોવે છે. એક ગુરુજીએ એના શિષ્યને, બધા શિષ્યને ભેગા કર્યા અને બધાને કેળા આપ્યા. બધાને કીધું કે તમને આ બધાને હું કેળા આપું છું, જ્યાં તમને કોઈ ન જોવે ત્યાં જઈને ખાવાના. તો એક વિદ્યાર્થી આશ્રમની પાછળ વૃક્ષ હતું ત્યાં ગયા, અમુક જણા જંગલમાં ગયા, એ કોઈ ન જોયે, બધા હંતે હંતે બધા પછી ખાઈને આયા. ગુરુજી કે જમીને આયા, કોઈ જોયા હતા તમને? ના, કે મને તો કોઈ જોયા નથી. એક વિદ્યાર્થી આવ્યો, એ કેળા પાછા લઈને આવ્યો. કે કેમ પાછો લઈને આવ્યો?
આ બધાને તો કોઈ જોયો ને તને કોઈ જગ્યા ના મળી કે દુનિયાની અંદર ગુરુજી એક એવી જગ્યા બતાવો જ્યાં મને કોઈ જોતું? ભગવાન બધે જોવે. તમે એમ કોઈ એવી જગ્યા બતાવો કે જ્યાં હું કોઈ મને જોવે નહીં, હું જમું. ભગવાન બધી જગ્યાએ છે. અંતર્યામી પણ આપણા હૃદયમાં વાસ કરે, બાહ્ય પ્રકૃતિની અંદર પરમાત્મા દરેક જગ્યાએ છે. ભગવાન બધે જોવે છે. એ છોકરાએ કેળા ખાધા નહીં તો ગુરુજીનો રાજીપો પ્રાપ્ત થયો કે આ ધર્મને સમજ્યો છે. તો તમારા જીવનમાં અત્યારથી તમારા સાક્ષી ભાવ રાખવાનો કે અમુક જગ્યાએ તમે વાંચવા બેઠા છો, સાહેબ જોડે સામે બેઠા છે, ઠીક છે, સાહેબ સામે બેઠા હોય પણ તમારું ધ્યાન નથી, તમે વાંચતા જ નથી, પણ તમારે વિચારવાનું સાહેબ બહારની આંખોથી દેખે છે, ભગવાન મારી ઉપર ફોક્સ કેમ અંદરની આંખોથી જોવે છે, હું શું વિચારું છું, હું શું કરું છું, ખરેખર હું ધ્યાનથી વાંચું છું કે નહીં વાંચતો. તો તમારી દરેક ક્રિયામાં તમે આવો સાક્ષી ભાવ વિચારો, આ વસ્તુ તમે લાવો કે ભગવાન મને દરેક જગ્યાએ જોવે, મારે ખોટું કરાય નહીં. પરીક્ષા આવે તમે બીજા કોપી મારો, સાહેબ જોતા નહીં, પણ તમને ખબર હે સાહેબ નહીં જોતા પણ કોણ જોવે?
ભગવાન.
મેં શુદ્ધિની વાત કરી કે તમારા જીવનમાં શુદ્ધિ નથી, તમે ભેળસેળ લાયા, આ ભેળસેળ તમારામાં આ રીતની ભેળસેળો આવી ગઈ દરેક જગ્યાએ. તમે મોટા થશો, જીવનની અંદર આગળ વધશો તો પછી તમારા ભાવ કેવા હશે? 100 રૂપિયે કિલો, પણ શુદ્ધતા હશે તો 60 લાખ કિલો. તો તમને શું લાગે કે આઈએએસ આઈપીએસ ખાલી ભણી ગણીને જ બનાય એવું લાગે તમને? આ રીતે પહેલા તમે અંદરથી પ્યોર હોવા જોઈએ. કોઈ પણ સારી ધ્યેયની પ્રાપ્તિ કરવા માટે તમારે આ બધી વસ્તુ ક્લિયર હોવી જોઈએ. જેનામાં શુદ્ધિ નથી એ આટલા લેવલે પહોંચે ક્યારે ન પહોંચે. વિચારસરણી. બીજું એમાં અલગ અલગ ઇન્ટરવ્યૂ આવે, એની અંદર તમારી કોઠા શું શું છે એ પણ જોવામાં આવે, બધું ચેક કરવામાં આવે. તો બધા સમજો. તો પહેલું આપણે જે લર્નિંગ કર્યું, ઓલવેઝ એન્જોય the process. તમે હાલ જે ધારો કે આઠમું ભણી રહ્યા છો, તમારા મગજમાં શાનો વિચાર હોવો જોઈએ? તો એ ભવિષ્યનો ગોલ ભલે રહ્યો, પણ હાલનો વિચાર શું છે? આઠમામાં મને જે કામ મળે, જે હું ભણું એ હું 100% બેસ્ટમાં બેસ્ટ. નવમાં ભણતા નવમું, દસમાં ભણતા દસમું, બારમા ભણતા હોય તો જે સમયે મને જે કાર્ય મળ્યું, તમે રમવા માટે જે વોલીબોલ રમો, તમારો પ્રયત્ન એવો જોઈએ કે હું એવો બેસ્ટ વોલીબોલ રમું કે મારી ટીમને હું જીતાડું. દરેક જગ્યાએ તમારો એટીટ્યુડ શું હોવો જોઈએ? વિનિંગ એટીટ્યુડ. શું હોવો જોઈએ? મારે દરેક જગ્યાએ જીતવું, બધા લોકો મને જાણે, બધા લોકો મને ઓળખે, બધા લોકો મારી વાહવાહ કરે, એના માટે મારે શું પ્રયત્ન કરવા જોઈએ? ખ્યાલ આવે છે?
અંદરથી આવવું જોઈએ. કોમન મેન બની જિંદગી નહીં જીવવાની, અંદરથી આવી પ્રેરણા થવી જોઈએ કે નામ પડવું જોઈએ કે આ એટલે આ વિદ્યાર્થી, આખી સ્કૂલ ઓળખવી જોઈએ. હું 10 વર્ષ પછી હું જઉં પણ હું સ્કૂલની અંદર ભણું તો એવો ભણું, રમું તો એવો રમું, સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લઉં તો એવો ભાગ લઉં, કોઈ પણ સ્કૂલનું મને જવાબદારી આપે તો હું એવી બેસ્ટ નિભાવું, દરેક જગ્યાએ બધા શિક્ષકો મને ઓળખે. તમારા અંદર આ ભાવના તમારે ક્રિએટ કરવી પડે પહેલા, સફળ થવું હોય તો જીવનમાં. ખ્યાલ આવે? તો હાલ પહેલું લર્નિંગ, ઉપર પહેલા માળે ચડવું છે તો પહેલા પગથિયે ઊભા ઊભા કૂદકો મારશો, ચડી જશો કે પગથિયે બધા ચડવા પડશે કે નહીં પડવા? તો તમે જીવનમાં જે નિર્ધારિત ધ્યેય કરો છો એના માટે હાલ તમે જે કરી રહ્યા છો શું એ પગથિયા શું છે? પણ કોઈ વ્યક્તિ ઝડપમાં ઝડપમાં પહેલું પગથિયું કૂદી જાય, બીજું કૂદી જાય, શું થાય? લપસે તો નીચે. તો હાલ તમે જે પગથિયા ચડી રહ્યા છો આમાંથી એક પણ પગથિયું કૂદકો મારીને ચડો, વ્યવસ્થિત ભણ્યા નહીં, વ્યવસ્થિત ધ્યાન ના આપ્યું અને એ રીતે ચડ્યા તો તમને શું લાગે? પડવાની શક્યતા 100% રહે. સમજ્યા? એટલે હાલ તમે જે જીવનમાં ધ્યેય અત્યારથી તમે વિચારો છો સારું છે, એ ધ્યેય સુધી પહોંચવા માટે હાલ તમને જે પગથિયા મળ્યા, તમે જે ધોરણમાં અભ્યાસ કરો છો, તમારી જે ઉંમર છે એ પ્રમાણે તમે એને 100% સારો કરવાનો પ્રયત્ન કરો. 20 સીડી ચડો એટલે પહેલા માળે ઓટોમેટિક પહોંચવાના કે નહીં પહોંચવાના? પહેલા માળે પહોંચવા માટે 20 પગથિયા ચડવા પડે કે ન ચડવા પડે? કેટલા એવું કે ચડવા જ પડે? તો તમે જે ધ્યેય નક્કી કર્યો છે તો એ ધ્યેય માટે તમે આઠમામાં છો હાલ સપોઝ, તો આઠમાથી ગ્રેજ્યુએશન સુધી તમારે બધા પગથિયા સારી રીતે ધ્યાનથી ચડવા પડશે કે નહીં? સારી રીતે ધ્યાનથી એટલે સારી રીતે ભણીને, બરાબર? તો પહેલો હાલ આપણું પહેલું શું સમજવાનું? હંમેશા પ્રકૃતિ સમય સમયનું કામ કરશે. રિઝલ્ટ હાલ તમારા હાથમાં, તમારા હાથમાં શું છે? પ્રોસેસને એન્જોય કરો, જે જે સમય લાગે પ્રોસેસ, એટલે આઈપીએસ સુધી પહોંચવા માટેની પ્રોસેસ, આઠમું, નવમું, 10મું, 11મું, 12મું, ગ્રેજ્યુએશન, આ બધું સ્ટેપ બાય સ્ટેપ સારામાં સારી રીતે ભણવું, આ ફર્સ્ટ પ્રોસેસ. ઓકે, તો ઓલવેઝ એન્જોય the process, રિઝલ્ટને ધ્યાનમાં નહીં રાખો. પહેલી વસ્તુ આ ધ્યાનમાં રાખવી પડે. બીજું, શુદ્ધિકરણ. સોનાના ભાવ ઊંચા હોય કેમ? શુદ્ધ ધાતુ છે એટલે 1000 વર્ષ પછી પણ જમીનમાંથી એવું ને એવું નીકળે, લોઢાને કાટ વળી જાય, 100 રૂપિયા કિલો વેચાય. તો તમે જે પણ મન, કર્મ અને વચનથી જે પણ ક્રિયા કરો, તમે હાલ જે ભણી રહ્યા છો, જે કામ કરી રહ્યા છો, એની અંદર હંમેશા શું હોવું જોઈએ? 100% શુદ્ધિકરણ. નરેન્દ્રભાઈ વાંચવા બેઠા 2 કલાક, હોમવર્ક હોય વાંચવા બેઠા, 2 કલાક તો વીતી ગયા, પણ શું 2 કલાક જે એક ચેપ્ટર વાંચ્યું કેટલું યાદ રાખ્યું, કેટલું યાદ રહ્યું?
વાંચવા માટે વાંચ્યું એનું કોઈ મતલબ છે? તમને શુદ્ધિકરણ, તમને સંતોષ થવો જોઈએ કે મેં 100% શું કર્યું, મારું ધ્યાન આપ્યું. પછી યાદ રહે ન રહે વાત ગૌણ. ખ્યાલ આવે? આ રીતે શુદ્ધિકરણ. તમે પ્રાર્થના કરવા બેસો, આંખો બંધ, ચલો ભાઈ આપણે ધ્યાન ધરીએ, ઓમકાર, તો પછી 5 પૂરા ના થાય ત્યાં કેટલા કરી, તો એ શું આવી પાછી ભેળસેળ. તમે જે પણ કાર્ય કરો એમાં 100% શુદ્ધિકરણથી તમારે કરવું પડે. તો આ ભાવ સાથે તમે જો કામ કર્યું, પેલા કીધું ચીટિંગ છોડવી પડશે, કારણ કે વ્યક્તિ દુનિયાને તો પછી છેતરે, પેલા કોને છેતરે? પોતાની જાતને છેતરે સૌથી પહેલા.
જાતને.
તમે કોઈના સામે કોઈ કીધું ભાઈ તું આજે વાંચ્યું? હા સાહેબ મેં બરોબર વાંચ્યું. સાહેબને તમે છેતર્યા, સૌથી પહેલા કોને છેતર્યા? હા, તમે વાંચ્યું નથી વાંચ્યું, તમે કીધું મેં વાંચી લીધું હોય. તમે જ્યારે એક્ઝામ ફેસ કરવા જાઓ તમારે ધારે રિઝલ્ટ આવે, પણ એના માટે એ શરૂઆત ક્યાંથી થઈ? છેતરપિંડીથી. તમે જે કામ નહોતું કર્યું, સાહેબ કોઈ કશું કહે નહીં એટલે તમે સાહેબને છેતર્યા, તમારી જાતને સૌથી પહેલા. આ રીતે આવી નાની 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 અશુદ્ધિઓ ભેગી થાય એટલે એનો પહાડ બને. પછી જીવનની અંદર તમે શુદ્ધિકરણ સુધી પહોંચો નહીં. પહેલા આપણે સારા જીવનમાં જે પણ નક્કી કરવું હોય એ લેવલે, સારા લેવલે પહોંચવા માટે હંમેશા યાદ રાખવાનું, તો ઓલવેઝ એન્જોય the process. તમને હાલ જે જવાબદારી મળી વિદ્યાર્થી જીવનની, હોસ્ટેલમાં રહેતા હોસ્ટેલ, ઘરે જાઓ તો પુત્ર તરીકેની જે જવાબદારી મળી, એ જવાબદારીને 100% નિભાવો. તમને જે કામ મળે, તમને કોઈ વ્યક્તિ કહે એમાં કે ભાઈ આ કામ કરવાનું છે, મેં કીધું ઉદાહરણ આપે, કચરો કાઢવાનું કે દેવો આપણે કચરો કાઢો કે એમાં 100% વળીને એને જોવું પડે. તમને કીધું 2 કલાક વાંચો, પણ એવું તમે ધ્યાનથી વાંચો, સામેવાળાને કે લે આ ચોપડી પૂછ, પૂછ પ્રશ્ન કોઈ બી પૂછ, તમે કોન્ફિડન્સથી ક્યારે કહી શકો તમે વાંચ્યું હોય? આત્મવિશ્વાસ ક્યારે આવે? હંમેશા મહેનતથી આવે. શાનાથી આવે? અમુક કહેતા અમુક મોટિવેશન, દોસ્ત આત્મવિશ્વાસ વધારવો જોઈએ, એમને વધે આત્મવિશ્વાસને ઇન્જેક્શન આવે? આવે કોઈ જગ્યાએ બાટલા ચડે? એક હાલજો ચડાવજો આત્મવિશ્વાસનો બાટલો. આત્મવિશ્વાસના બાટલાની ઇન્જેક્શનની જરૂર નથી. આત્મવિશ્વાસ હંમેશા મહેનતથી આવે. શેનાથી આવે? તમારું જે પેપર હશે 4 દિવસથી તમે પેપરની વાંચન કર્યું હશે, પરીક્ષામાં તમારો કોન્ફિડન્સ કેવો હોય? એકદમ હાઈ હોય. કેમ? તમારી પાછળ તૈયારી હોય એટલે. પણ પરીક્ષાને 4 દિવસ બાકી, 3 દિવસ બાકી, 2 દિવસ હજુ અમુક વાંચે ને 4 દિવસ બાકી, કાલ તો વહેલો ઉઠીને વાંચીશ, હવે તો 4 વાગે વાંચીશ, હવે તો 6 વાગે વાંચીશ, ભાઈ હવે તો રાત્રે કામ કરો ખાઈને હુઈ જઉં, કાલ વહેલો ઉઠીશ, એમ કરતા કરતા પરીક્ષાના 4 દિવસ કાઢી દે.
આત્મવિશ્વાસ આવે. આત્મવિશ્વાસ હંમેશા મહેનતથી આવે, હંમેશા. ખ્યાલ આવે? એટલે આ શુદ્ધિકરણની પ્રોસેસને સમજો. પહેલા તો અત્યારથી ગાંઠ વાળ લો. ઓલ તમે જે પણ ધ્યેય નક્કી કર્યા એ ધ્યેય માટે અત્યારે તમે જે કામ કરો છો એને 100% સારી રીતે કરો. ઓલવેઝ રિઝલ્ટનું વિચારવાનું છોડો. Enjoy the process, not result. Okay, second thing આપણે જે કીધું, 100% we should become purify. We have to create our own self in a 100% purification level, કે આપણે શુદ્ધિકરણની સ્ટેટની અંદર આપણા માઇન્ડસેટને બનાવવું પડશે. કોઈ ફેક વસ્તુ નહીં. મેં ના કીધું, સવારથી હોય સુધી બીજી ના બીજી રે એમ. અમુક સવાર ઉઠે ને 4 વાગે, પપ્પા જો છોકરો તૈયારી કરે, જોરદાર કરે, જોરદાર, પત્તર ફેરવતો હોય ખાલી. ભાઈ બધા ફ્રેન્ડ્સ ટ્યુશન જતા હોય ને, ટ્યુશન જાય એટલે એક્ટિવા પપ્પા લઈ આલે ને બેગ લઈ આલે ને તૈયાર બિયાર થાય ને ચશ્મા બસમા ટ્યુશન જાય. મારે બાબુ તો સાયન્સમાં ત્યાં 2 કલાક જઈને ગપ્પા મારીને આવ્યા હોય પાછા સ્કૂલ જાય, હોજે બેઠા હોય એટલે મમ્મી પપ્પા કે કેવું પડે હો. પછી ઈ જ્યાં 12 સાયન્સનું રિઝલ્ટ આવે એટલે નપાસ થાય. એવું નથી કહેતા આવું કરવાવાળા બધા ફેલ થાય, એવું નથી કહેતો, પણ જે કામ કરે તેને ફોકસથી કરે 100%. એને ખબર કે હું જે વાંચું, હું શું વાંચું એને ખબર હોવી જોઈએ. વાંચતા વખતે એનું મગજ બહાર ના હોવું જોઈએ. કેમ કેવી રીતે બહાર ન જાય એ પણ સમજાવશું આપણે આગળ. અમુક કેમ સાહેબ હું તો જતું જ રહે, પણ આપણે એ પણ શીખવાડીશું. તમને જે કામ કર્યું અને તમે સ્કૂલમાં બેઠા હતા નિષ્ઠાથી ધ્યાનથી બેઠા, બસ તમારું જે છે તમે 100% શુદ્ધિકરણ લેવલે કરો, તમારું રિઝલ્ટ 12 સાયન્સમાં આ જ પદ્ધતિથી આવે. અમુક છોકરા આખો દાડો વ્યસ્ત રહે છતાંય રિઝલ્ટ નહીં લાવતા, એનું કારણ શું? આ જ પોતાની આખો દાડો બીજી ના બીજી દેખાય પણ કંઈ કામ કરતા હોય નહીં. એટલે શુદ્ધિકરણ સાક્ષી ભાવ. તમારે શું વિચારવાનું? તમે એકલા બેઠા હોય તોય, કિરણ સર હોય કે નહીં, હાર્દિક સર કોઈ ના હોય, ભેમા સર, તમને જે કામ કર્યું તમારે શું હોવું જોઈએ કે ઉપર મારી ઉપર એક કેમેરો, કોનો કેમેરો?
છે.
ભગવાનનો. હું જે પણ કાર્ય કરું છું કોણ જોવે છે?
ભગવાન.
ભગવાન જોવે. તમને આ પ્રાર્થના ધર્મને બધું કેમ કરે? જો ધર્મ સાથે જોડેલો વ્યક્તિ હોય જીવનમાં બધે સફળ થાય. આ પ્રમુખ સ્વામી મહારાજ છે આપણા ગુરુ, ખાલી 6 પાસે બાપા, આખી દુનિયાની અંદર વિશ્વ વંદનીય છે. વિચારો, ધર્મને સાથે જોડેલા હોય ને એની બધી ઇન્દ્રિયો ખુલ્લી, ઓટોમેટિક ખુલી જાય બધું. ધર્મ સાથે જોડો એટલે તમારી અંદરની ઓટોમેટિક ભગવાનનું બળ ભળે. તમને આ ટેબલ એક જણને ખસેડવાનું કહું તો ન ખસેડો, પણ 20 જણા ભેગા હોય તો તમે ઘણી જાતે કરો, પણ તમે ભગવાન સાથે જોડેલા તમને બીજું બળ કોનું મળે? ભગવાનનું બળ મળે, તો તમારો ફોર્સ વધી જાય, તમારું વ્યક્તિત્વ બધું નીખરીને બહાર આવી જાય. તમે હાલ કઈ પરિસ્થિતિ છો મને યાદ નથી રહેતું, મને વિષય કાચા છે, બધું ભૂલી જાઓ, બધું થઈ જાય.
ખ્યાલ આવે? એટલે એવું છે. તો આપણે શુદ્ધિકરણ. સેકન્ડ વસ્તુ, પહેલું always enjoy the process, not result. એટલે તમે હાલ જે વિદ્યાર્થી જીવનમાં કરો છો એને ધ્યાનથી કરો, આગળનું વિચારવા બંધ કરી દો. કારણ કે હાલ તમે આઠમા પગથિયે છો, તમારે સીડી 25મા પગથિયા સુધી ધ્યાનથી ચડવી પડશે. એક પણ સીડી ચૂક્યા તો આગળ જે નુકસાન. તમે આઠમામાં આવ્યા, આઠમા ભણવામાં ધ્યાન ન રાખ્યું, આઠમાનો અભ્યાસક્રમ ભણ્યા જ નહીં, નવમામાં જશો એટલે નવમામાં તકલીફ પડવાની કે નહીં? બધો અભ્યાસક્રમ એકબીજા સાથે ઇન્ટર રિલેટેડ. દસમામાં ગયા એટલે આઠમાનું બેઝિક નહીં આવડતું એટલે દસમામાં હેરાન થવાના. ચલો, પાસ થવું તો હેલું જ છે. તમારે આપણી સ્કૂલને હોસ્ટેલવાળાને કમ્પ્લીટ કરવું પડે. બીજું કે તમારું ફંડામેન્ટલ બધું ક્લિયર હોવું જોઈએ. તો હાલ તમારો ધ્યેય શું હોવો જોઈએ? તમે આઠમા ભણો છો એ લક્ષ્ય છે, તો જ્યાં જે ધોરણમાં હું ભણું છું એમાં મારું બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આવે. શું આવે? આજે ક્લાસમાં હું ગયો, સાહેબે ભણાવ્યું, ખબર પડી કે ના પડી, રસ પડ્યો કે ના, મૂડ ઉપર કામ ન કરવું, ન કરાય. પૂરેપૂરું આપણું ધ્યાન આપો. તમે જે અભ્યાસ કર્યો, તમે ટ્યુશનમાં જાઓ, હોમવર્ક કરવા જાઓ, તો એ ફરીથી રિફર કરો. એમાંથી કેટલી વસ્તુ તમને યાદ રહી, કેટલી યાદ ન રહી, ફરીથી લખો. અને એ કન્સેપ્ટને પ્રોપર તમારે સમજીને અભ્યાસ કરવો એ તમારી પહેલી ફરજ છે. તો હાલ કોઈ પણ લક્ષ્ય, લોંગ ટર્મ લક્ષ્ય, આઈએએસનો જે લક્ષ્ય છે એની લોંગ છે કે તમારું હજુ બોર્ડે નથી પત્યું, 12મું નથી પત્યું, ગ્રેજ્યુએશન લોંગ ટર્મ ગોલ છે. પણ એ ધ્યેય પહોંચવા માટે તમારે એક તો પૂરો સમય આપવો પડશે. તમે સપનું આઈએએસ આઈએએસ બોલવાથી થવાના નથી. આખો દાડો વ્યસ્તના વ્યસ્ત રહો, તમે ચોપડા લઈને ફર ફર કરો, પણ તમને ખબર હે, તમારી આત્માને વધારે ખબર હશે કે આ અલ્પેશ જે ભણે છે, દુનિયાને દેખાય પણ એના અંદરથી ખબર હે, એલા મને તો કેટલું આવડે, હું કેટલું વાંચું એ તો મને જ ખબર હે. ચોપડું લઈને બેઠા ને મગજ ફરતા હોય વિચારો, વિચારો ફરતા હોય પિક્ચરની અંદર. ચિંતા નથી એમને કોઈ બોર્ડ ફેલ નહીં થવા દઉં. આપણે ઘણા આખું વર્ષ ભણી નપાસ થતા એમને એક એક મહિનામાં પાસ કરાયા છે. બતાવો ફોટા તમને, એ આપણો વિષય છે. પણ તમને શું લાગે, ખાલી પાસ થાય જ બધું થઈ જશે? ચલો અહીંયા પાસ થઈ ગયા, નીકળી ગયા, બધે નીકળી ગયા. તમે આઈએએસ ને એનો ગોલ બનાવી, પરીક્ષા આલવા ગયા, અહીંયા કોઈ આવડતું જ નથી, શું લખશો? અહીંયા પાસ થોડું થઈ ગયું, તો રેન્ક લાવવાની હે ને. પણ એની શરૂઆત ક્યાંથી થઈ? કયા ધોરણથી થઈ? I am the power.
I am the power.
I will lead.
I will lead.
Not follow.
Not follow.
I believe.
I believe.
Not doubt.
Not doubt.
I thrive.
I thrive.
Not survive.
Not survive.
I want it.
I want it.
I get it.
I get it.
Try me.
Try me.
Try me.
Try me.
Try me.
Try me.